તો મિત્રો, યુટ્યુબની અંદર પૈસા ક્યારે આવે તે આજના વિડીયોની અંદર આપણે શીખવાનું છે. તો વિડીયોને છેક સુધી જોજો અને તમે પણ કમાણી કરી શકો છો મિત્રો. તો યુટ્યુબની અંદર શું શું કરવાનું હોય છે અને કયું કયું સેટિંગ કરવાનું હોય છે, તો મિત્રો આજના વિડીયોમાં આપણે બધું શીખવાનું છે. તમારે પણ યુટ્યુબની અંદર મિત્રો પૈસા કમાવા છે તો ચાલો આ વિડીયોને જુઓ અને તમે પણ પૈસા કમાણી કરી શકો છો. તો ચાલો મિત્રો, તમે બાજુમાં સ્ક્રીન જોઈ શકો છો. સ્ક્રીનની અંદર મિત્રો તમને પણ ખબર પડતી હશે કે શું શું સેટિંગ કરવાનું હોય છે મિત્રો, અને આપણે શું શું કરવાનું હોય છે મિત્રો. તો બધી આપણને અહીંયા ખબર પડી જશે. તો મિત્રો તમે જોઈ શકો છો. તો તો મિત્રો આ સ્ક્રીનશોટમાં તમે જોઈ શકો છો, આપણે પહેલી લીટી આપેલી છે મિત્રો, એની અંદર પાંચસો સબસ્ક્રાઈબર છે. તો એ પાંચસો સબસ્ક્રાઈબર આપણે પૂર્ણ કરવાના હોય છે મિત્રો. તો મારે બસો ને સાઠ સબસ્ક્રાઈબર થઈ ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો સ્ક્રીનશોટમાં. અને પાંચસો સબસ્ક્રાઈબર થવાની મારે પણ તૈયારી છે. પછી એનાથી નીચે તમે જોઈ શકો છો બીજી લીટીની અંદર મિત્રો, નેવું દિવસની અંદર આપણે ફક્ત ત્રણ વીડિયો અપલોડ કરવાના હોય છે. તો યુટ્યુબની પોલિસી એવી હોય છે કે આપણે એક નેવું દિવસની અંદર ત્રણસો વીડિયો અપલોડ કરવાના હોય છે મિત્રો. એ લીટી પણ આપણે ફૂલ ભરાઈ ગઈ છે મિત્રો, એ લીટીમાં આપણે કંઈ વાંધો નહીં આવે. હવે તમે એનાથી નીચે બીજી લીટી જોઈ શકો છો સ્ક્રીનશોટની અંદર. તો એની અંદર એવું છે મિત્રો કે આપણે વોચ ટાઈમ છે, તો ત્રણ હજાર વોચ ટાઈમ છે, ત્રણસો પોસઠ દિવસની અંદર વોચ ટાઈમ છે મિત્રો. તમે જોઈ શકો છો સ્ક્રીનશોટની અંદર છેક નીચે. અને એ વોચ ટાઈમ આપણે ત્રણસો પોસઠ દિવસની અંદર પૂર્ણ કરવાનો હોય છે મિત્રો, એ તમે જોઈ શકો છો. તો ત્રણસો પોસઠ દિવસની અંદર આપણે પૂર્ણ કરીશું એટલે આપણી ચેનલ પણ એ લીટી ભરાય છે અને ચેનલ મોનેટાઈઝ પણ થઈ શકે છે મિત્રો. તો એ લીટી પણ આપણે ભરવી પડે છે. ના ભરાય તો ટેન્શન ના લેવાનું, કારણ કે ત્રણસો પોસઠ દિવસ પૂરા થઈ જાય પછી બીજા વર્ષની અંદર એ ત્રણસો પોસઠ દિન પૂરા કરી દેવાના છે મિત્રો આપણે. અને એનાથી નીચે તમે જોઈ શકો છો મિત્રો સ્ક્રીનશોટની અંદર બીજી લીટી છે, શોર્ટના વ્યૂઝ છે મિત્રો. એ શોર્ટના વ્યૂઝ આપણે ત્રીસ લાખ કરવાના જેટલા હોય છે મિત્રો, તમે જોઈ શકો છો એ જે આપેલા છે તે મિત્રો. તો એ આપણે પૂર્ણ કરી દઈએ એટલે આપણે યુટ્યુબની અંદર મિત્રો યુટ્યુબ આપણને અરજી કરવાની આવે છે મિત્રો. તમે અહીં નીચે જોઈ શકો છો અરજી લખેલી છે, અરજી કરો, ત્યાં આપણે અરજી કરવાની છે મિત્રો. આપણે અરજી કરીશું એટલે ત્યાં યુટ્યુબ કંપની તરફથી આપણને એક સંદેશ આવશે મિત્રો. તો એની અંદર આપણે પછી આપણું સરનામું, અને બેંક ખાતા નંબર આપવાનો હોય છે મિત્રો. પછી આપણે ઇન્કમ ચાલુ થઈ જાય છે મિત્રો. તો આટલું સેટિંગ કરવાની આપણે જરૂરી છે મિત્રો. યુટ્યુબની અંદર ખૂબ જ મહેનત કરવી પડે છે મિત્રો, તો પૈસા પણ જોવા મળે છે મિત્રો. તો તમારે યુટ્યુબર બનવું હોય તો તમે ચેનલ ચાલુ કરીને વીડિયો અપલોડ કરી શકો છો. તો આ વીડિયો જોવા માટે આવતા વિડીયોની અંદર પાછા મળશું, ત્યાં સુધી જય માતાજી. અને મારી ચેનલને આ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબર કરી લેજો. તો જય માતાજી, આવતા વિડીયોની અંદર પાછા મળશું.